Hiralba Jadeja જે છે કે જેમની ગત મોડી રાત્રે તબિયત જે છે તે લથડી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગત રોજ પોલીસે એટલે કે porbandar પોલીસે તેમની ધરપકડ કરી હતી. Porbandar પોલીસે ખંડણી અને અપહરણ કેસમાં hiralba જાડેજાની ધરપકડ થયા હતી. જો કે ધરપકડ બાદ કોર્ટની અંદર હાજર કરતા 2 દિવસના રિમાન્ડ મળ્યા હતા. રિમાન્ડ બાદ Kutiyana ના ધારાસભ્ય kandhalbhai jadejaના કાકી hiralba જાડેજાને તબિયત લથડી છે. ગત મોડી રાત્રે hiralba જાડેજાને છાતીમાં દુખાવો ઉપડતા સીધા જ પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે તેમને દાખલ કરવામાં આવ્યા હતા. ગત મોડી રાત્રે તેમની છાતીમાં દુખાવો ઉપડતા તેમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જોકે છાતીમાં દુખાવો જે છે તે વધુ ઉપડતા પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલની અંદર ICUની અંદર તેમને હાલ તો એડમિટ કરવામાં આવી રહ્યા છે. પોરબંદરના સિનિયર ડોક્ટરોની દેખરેખ હેઠળ તેમને ત્યાં રાખવામાં આવે છે. જ્યારે ગત મોડી રાત્રે આ પ્રકારની ઘટના બની હતી ત્યારે પોલીસનો ચુસ્ત અને ચાંપતો બંદોબસ્ત પણ ત્યાં પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે જોવા મળ્યો હતો. અને આખી આ ઘટના સંદર્ભે જે Porbandar પોલીસે ગુનો નોંધ્યો હતો ખંડણી અને અપહરણના મામલે, તે બાદથી 2 દિવસના રિમાન્ડ ઉપર હતા અને ગત મોડી સાંજે આ પ્રકારની ઘટના બની હતી. તેઓ રિમાન્ડ દરમિયાન હતા અને અચાનક તેમને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તેમને તત્કાલ એ પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા છે. ગત મોડી રાતથી જ છાતીમાં દુખાવો એ વધારે થતા તેમને ICUની અંદર દાખલ જે છે તે કરવામાં આવ્યા છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.